મિત્રો, કોડ સેટમાં જે આગળ જે ડિઝાઇન જે સક્સેસફુલ ને સુપર ડુપર હિટ જે થયેલી, એ ડિઝાઇનમાં ફરીથી રીસ્ટોક થઈ ગયો છે. એમથી લઈને XXXLની સાઇઝ છે. જે કોઈનો ઓર્ડર બાકી છે, પેન્ડિંગ છે, એ ફટાફટ તમારો ઓર્ડર બુક કરાવી લેજો અથવા તો શોપની વિઝિટ કરવી છે તો શોપની વિઝિટ પણ કરી લેજો. પછી કહેતા નહીં હવે કે મારો આમાં માલ બાકી રહી ગયો છે. આમાં તમને પીસ કહી દઉં ને તો ફૂલ સ્ટોકમાં માલ અત્યારે અવેલેબલ થઈ ગયો છે. સાથે એમાં ડિઝાઇન પણ અવેલેબલ બીજી થઈ છે. તમને ડિઝાઇન પણ ઓપન કરીને સાથે બતાવી દઉં. એક નંબરનો પીસ હો, જબરજસ્ત બ્રાઉન કલર છે. આ રીતનો આખો પીસ વર્કનું કામ રહેવાનું છે અને સાઈડમાં આ રીતે પેટર્ન રહેવાની છે. બંને સાઈડ આ પેટર્ન આવશે અને આ બધું વર્ક છે, કોઈ પ્રિન્ટ નથી. બ્રાઉન કલરમાં કલર આવશે બીજો બજરિયા કલર. પછી જે ગ્રે વાળો જે બતાવેલો ને આ પીસ, એમાં એક બીજો યલો કલર પણ અવેલેબલ થયો છે. તો ફટાફટ વિઝિટ કરી લેજો અથવા તો ડિસ્પ્લે ઉપર આપેલા નંબરમાં અત્યારે જ તમારો ઓર્ડર બુક કરી લેજો. પછી કહેતા નહીં હવે કે હવે મારો આમાં ઓર્ડર બાકી રહી ગયો અને તમે માલ નથી લાવતા. ફૂલ સ્ટોકમાં માલ અવેલેબલ થઈ ગયો છે. અને ખાસ આ રીલ તમારા મિત્રો સાથે શેર કરજો અને આવો ને આવો અમને સપોર્ટ કરતા રહેજો. Thank you દોસ્તો.